અને જ્યારે ગુજરાતી થાળીની વાત થતી હોય અને 90 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી તમને ટ્રાય કરવા મળે. અને થાળીની ખાસિયત એ છે કે થાળી મોટી છે. નોર્મલી ડાઇનિંગ હોલની થાળી નાની હોય એટલે વેરાયટી વધારે લાગે, બટ અહીંની થાળીની સાઇઝ જુઓ એ પરથી પણ ખ્યાલ આવે કે ખરેખર અહીંયા 90 રૂપિયામાં તમને અનલિમિટેડ થાળી તો મળે છે, પણ વેરાયટી પણ એટલી મળે છે. નમસ્કાર, હું છું Piyus vyass અને આપ સૌનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. દોસ્તો, અત્યારે આપણે આવ્યા છીએ વડોદરાના Fatehgunj વિસ્તારમાં દાસારામ ડાઇનિંગ હોલમાં. જી હા, Dasaram diannig hall વડોદરાના Fatehgunj વિસ્તારમાં આવેલો છે અને જ્યાં તમને 90 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી ટ્રાય કરવા મળે છે. વડોદરાનો Fatehgunj વિસ્તાર એટલે કે પોશ વિસ્તાર કહી શકાય અને જ્યાં 90 રૂપિયામાં તમને ગુજરાતી થાળી ટ્રાય કરવા મળે તો ડેફિનેટલી અહીંયા ટ્રાય કરવા જેવી બને. હવે અહીંયા કોણ કોણ લોકો આવતા હોય છે નોર્મલી? તો અહીંયા કહેવાય કે ફતેગંજમાં MS university આવેલી છે, તો અહીંયા સ્ટુડન્ટ મિત્રો આવે છે, પીજીમાં રહેતા લોકો પણ આવે છે અને ઘણા બધા લોકો આજુબાજુના એરિયાના પણ લોકો અહીંયા આવે છે. હવે અહીંયા વાત એ છે કે ઘણા લોકો એવા છે કે લિમિટેડ બજેટમાં એક સારી ગુજરાતી થાળી ટ્રાય કરવા માંગતા હોય છે, તો 90 રૂપિયામાં તમને ગુજરાતી થાળી ટ્રાય કરવા મળે અને એ પણ વડોદરાના Fatehgunj વિસ્તારમાં, તો ડેફિનેટલી ટ્રાય કરવાની બને. સેકન્ડ થિંગ કહી શકાય કે આ એ લોકો માટે પ્લેસ છે કે જે એક ટાઈમમાં કંઈક સારું ખાવાનું શોધી રહ્યા છે અને એ પણ પૂરી થાળી, તો અનલિમિટેડ થાળી છે દાસારામ ડાઇનિંગ હોલની. અને બેસ્ટ થિંગ એ છે કે અહીંયા તમને બપોરે અને સાંજે બંને ટાઈમમાં તમને આ જ પ્રાઇસમાં થાળી ટ્રાય કરવા મળે છે.
બાકી વડોદરામાં જો તમારે જમવું હોય સસ્તા ભાવમાં ને બધે, તો Dasaram dining hall best dining hall છે.
બેસ્ટ કહી શકાય, બરાબર.
હા, કેમ કે ઘર જેવું ખાવાનું આપે છે દાસારામ અને બધું મસ્ત ક્વોલિટી સારી છે એની, અને પહેલેથી બહુ જૂના જાણીતું છે, તો અમે તો પહેલેથી બહુ વર્ષોથી અહીંયા આવીએ છીએ.
બરાબર છે. વર્ષોથી આવો છે, એટલે આપણે ટેસ્ટ વિશે કહી શકાય કે ટેસ્ટમાં બેસ્ટ છે.
બહુ બહુ બેસ્ટ છે ટેસ્ટ વડોદરાનું.
બેસ્ટ છે. અને જે થાળી અત્યારે આપણને મળે છે 90 રૂપિયાની થાળી છે, તો શું કહેશો થાળીના ભાવ વિશે?
નહીં, 90 રૂપિયામાં ઓલરેડી બહુ મસ્ત છે વડોદરાની અંદર આપણે થાળી, કેમ કે બીજી જગ્યાએ તો બહુ ભાવ લે છે અને કદાચ 90 રૂપિયામાં થાળી આપે પણ આના જેવું ટેસ્ટ ના થઈ શકે.
તો ફાઇનલી વર્ડિક્ટ શું આપશો? આઉટ ઓફ 5 કેટલા આપશો આ થાળીને?
હું તો આઉટ ઓફ 5 5 જ આપીશ. હા, 5માં 5 જ આપીશ.
5માંથી 5 આપશો એમ? જોયું કે સાહેબે આપણને જણાવ્યું કે 5માંથી 5 સ્ટાર આપવા તૈયાર છે. અને આ ઘણી વાર બનતું હોય છે કે ભાઈ આપણે એવું માનતા હોય કે ભાઈ 90 રૂપિયામાં થાળી મળે છે તો કદાચ ટેસ્ટ વાઇઝ ઓકે હશે, પણ એવું નથી. દાસારામ ડાઇનિંગ હોલમાં વર્ષોથી આ થાળીમાં ટેસ્ટ પીસાઈ રહ્યો છે અને સાહેબે કીધું એમ ટેસ્ટમાં બેસ્ટ છે, તો તમે પણ આવીને ટ્રાય કરી શકો છો દાસારામ ડાઇનિંગ હોલની આ 90 રૂપિયાની અનલિમિટેડ ગુજરાતી થાળી.
અત્યારે આપણે બેઠા છીએ દાસારામ ડાઇનિંગ હોલના ઓનરશ્રી સાથે, સુભાષભાઈ સાથે. 15 રૂપિયાના ટિફિનથી ચાલુ કરેલું આ સ્વાદનું સફર અને આજે એક ડાઇનિંગ હોલ ચલાવી રહ્યા છે, દાસારામ ડાઇનિંગ હોલ, વડોદરાના ફતેગંજ વિસ્તારમાં. તો આપણે સુભાષભાઈ સાથે વાત કરીશું. સુભાષભાઈ, જરા તમારું સફર જણાવો, કઈ રીતે સ્ટાર્ટ થયું હતું આ?
હું 2005માં અહીંયા વડોદરામાં આવ્યો ત્યારે એક ભાઈ ટિફિન આપતા હતા, એની જોડે હું 15-20 દિવસ રહ્યો.
બરાબર.
પછી મને એવું લાગ્યું કે મારે આમાં આગળ વધવું એવું મેં વિચાર્યું. પછી મેં મારી રીતના ચાલુ કર્યું ટિફિન સર્વિસ ઘરેથી 2005માં.
બરાબર.
15 રૂપિયામાં હું બે સબ્જી, દાળ ભાત, રોટલી એવું ટિફિન આપતો માત્ર 15 રૂપિયામાં 2005માં.
એટલે 2005 એટલે ઓલમોસ્ટ કહી શકાય 20 વર્ષ થઈ ગયા.
20 વર્ષ થયા.
સરસ.
2005થી 2010 વર્ષ સુધી મેં આ સર્વિસ ચાલુ રાખી ટિફિનની.
સરસ. હા,
પછી મને એવું લાગ્યું કે હવે આમાં થોડું મારે આગળ જવું છે એમ.
આપણું હાર્ડવર્ક હોય એટલે આપણને ડેફિનેટલી ખ્યાલ આવી જાય કે કઈ રીતનું આપણે આગળ આમાં ભવિષ્ય જોઈ શકીએ. બરાબર છે.
પછી મેં એક રેસ્ટોરન્ટ ચાલુ કર્યું ફતેગંજ વિસ્તારમાં, દાસારામ ડાઇનિંગ હોલ, 2015માં.
બરાબર. બરાબર.
ત્યારે 50 કે 55 રૂપિયામાં મેં ચાલુ કર્યું હતું.
હા,
ત્યારથી અત્યારે લઈને મને કસ્ટમરનો ને બધી રીત બધાનો બહુ સપોર્ટ.
બરાબર.
અને અત્યારે 90 રૂપિયાની થાળી અનલિમિટેડ આપું છું.
બરાબર.
એમાં બહુ બધી વેરાયટીઓ અમે આપીએ છીએ. કસ્ટમરને સંતોષવાનો એક અમારો હેતુ એ જ છે કે કસ્ટમર સંતોષ થઈને જવું જોઈએ.
હેતુ છે.
કોઈ કસ્ટમરને એવું ન લાગવું જોઈએ કે આપણને સંતોષ નથી થયો એમ.
બરાબર. અને બીજું આપણે સુભાષભાઈ એ જરા જણાવો કે ભાઈ ફતેગંજ વિસ્તાર છે એટલે અહીંયા ઓલમોસ્ટ કહેવાય કે બહુ મોંઘો એરિયા છે અને નોર્મલ આપણે કોઈ આમ ફાસ્ટ ફૂડની આઈટમ ટ્રાય કરીએ પણ 100-150 રૂપિયા થતી હોય છે, તો આ 90 રૂપિયામાં થાળી સાહેબ કેવી રીતે?
એટલે એક જે નાનામાં નાની વ્યક્તિ જમી શકે, એને સંતોષ થઈ શકે એ લોકોને.
હા,
આપણે કે કોઈ ગરીબ માણસ છે, અમે ઘણી વખત કોઈ ગરીબ માણસ આવે કે એમની પાસે એટલી ના હોય તો પણ અમે એ લોકોને જમાડી દઈએ એમ.
સગવડ ના હોય જમાડી દેતા હોય છે. સરસ.
એટલે એક જે માણસ પોતાની રીતે સદ્ધર ના હોય ને એમના માટે જ અમે
ઘણીવાર આપણે એ રીતની સેવા આપણે આપતા હોય.
સેવા એક 90 રૂપિયામાં એટલે એક સેવા જ થઈ એમ કે.
હા, સ્વાભાવિક છે. રાઈટ. અને સુભાષભાઈ, નોર્મલી આપણે અહીંયા ક્રાઉડ જોઈએ તો ઘણા સ્ટુડન્ટ હોય છે, પીજીમાં છે, ઘણા બધા એરિયામાંથી આવતા હોય છે, તો કહી શકાય કે ભાઈ 90 રૂપિયામાં આપણે આટલા એરિયામાં તો મળવું મુશ્કેલ છે અને નોર્મલી વડોદરાના બધા જ વિસ્તારમાંથી આપણે અહીંયા લોકો જમવા આવે છે, તો ખાસ એ શું કહી શકાય, એનો આપણો સ્વાદ, આપણી સર્વિસ કે તમારો સ્વભાવ?
અને બધું જ, બધું જ.
બધું.
અમારા માણસો પણ એવા જ છે.
સરસ.
અને ટેસ્ટમાં તો કેવું જ ના પડે, કેમ કે આજથી 20 વર્ષથી હું જાતે જ બનાવું છું. મેં કોઈ કારીગર કોઈ દિવસ રાખ્યો નથી, બધું હું જાતે જ બનાવું છું.
બરાબર.
એટલે સ્વાદમાં તો કોઈ દિવસ કોઈ કહેવું જ ન પડે. અને અને હું પણ બંને ટાઈમ અહીંયા જ જમું છું.
બરાબર. હવે આપણે અહીંયા જોયું કે સુભાષભાઈ જણાવ્યું કે જાતે અહીંયા જમે છે. અને બીજી વસ્તુ એ કહી શકાય કે જ્યારે વડોદરાનો આ ફતેગંજ વિસ્તાર હોય અને કંઈક 90 રૂપિયામાં આપણને થાળી મળે, અને થાળીની ખાસિયત એટલી છે કે ભાઈ અનલિમિટેડ વસ્તુ હોય છે 90 રૂપિયામાં, અને અનલિમિટેડ વસ્તુમાં આ એરિયામાં આ રીતની થાળી પીરસવી મુશ્કેલ છે. પણ 20 વર્ષનો એમનો અનુભવ છે અને એક નાના પાયે ચાલુ કરેલું અને આજે ફતેગંજ વિસ્તારમાં એક સારો ડાઇનિંગ હોલ ચલાવી રહ્યા છે. તો એમની મહેનત અને એક સારો સ્વભાવ, સાથે સાથે કહી શકાય કે એમની જે ભાવના છે લોકોને જમાડવાની એ પણ ખરી ઉમદા છે. તો એક ઓવરઓલ પેકેજ કહી શકાય વડોદરાના આ ફતેગંજ વિસ્તારમાં દાસારામ ડાઇનિંગ હોલ. તો તમે પણ ટ્રાય કરવા માંગતા હોય અનલિમિટેડ ગુજરાતી થાળી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં, તો Dasaram dining hall is the place કે જ્યાં તમે તમારી ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે તો આવી શકો છો, પણ સ્ટુડન્ટમાં હોય કે પીજીમાં રહેતા હોય તો એ લોકો પણ અહીંયા ખૂબ જ પ્રેમથી જમે છે અને સુભાષભાઈ ખૂબ જ સારા કહેવાય ને કે એક સારી ભાવનાથી જમાડે છે અને લોકો ખૂબ અહીંયા સંતોષીને જાય છે. જેમ કે તમે જોઈ શકો છો, આ દાસારામ ડાઇનિંગ હોલની આ ગુજરાતી થાળી 90 રૂપિયાની થાળી છે. હવે 90 રૂપિયાની થાળીમાં અનલિમિટેડ આઇટમ છે. આઇટમ એટલી છે કે 10થી 12 આઇટમ કહી શકાય. ફર્સ્ટ ઓફ ઓલ તો સન્ડે છે એટલે સ્પેશિયલી સ્વીટમાં અહીંયા ખીર છે અને ત્રણ પ્રકારની સબ્જી છે, સાથે દાલ ભાત, પાપડ અને છાશ, આ બધું જ અનલિમિટેડ છે. અને અહીંયા બેસ્ટ ઓપ્શન કહી શકાય કે રોટલી સાથે પૂરી પણ છે. હવે 90 રૂપિયાની થાળીમાં તમે કંઈ ઓપ્શન શોધતા હોય અને રોટલી સાથે પૂરી મળે તો સોનામાં સુગંધ ભળે. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે મોટા મોટા રેસ્ટોરન્ટમાં આપણે જઈએ એટલે થાળી નાની હોય એટલે વેરાયટી વધારે લાગતી હોય છે, પણ અહીંયા તમે જુઓ તો થાળી મોટી છે કારણ કે વેરાયટી વધારે છે, નાની થાળી નથી. એટલે જ્યારે આ રીતની થાળી આપણને 90 રૂપિયામાં ટ્રાય કરવા મળે, એ પણ વડોદરાના ફતેગંજ વિસ્તારમાં, તો ડેફિનેટલી પૈસા વસૂલ કહી શકાય. તો હું ટ્રાય કરવા જઈ રહ્યો છું અહીંની આ ગુજરાતી થાળી. સેકન્ડ થિંગ, હું અહીંયા તમને જરૂરથી જણાવીશ કે વડોદરાનો ફતેગંજ વિસ્તાર એટલે કે પોશ એરિયા છે, ત્યાં નોર્મલી 90 રૂપિયામાં થાળી મળવી it's impossible. But basically સુભાષભાઈનો concept એવો છે કે અહીંયા જે સ્ટુડન્ટ લોકો છે અથવા પીજીમાં રહે છે એ બધા લોકો એક લિમિટેડ બજેટમાં સારી થાળી ટ્રાય કરી શકે એવો એમનો પ્રયત્ન છે અને ઓલમોસ્ટ ઘણા બધા વર્ષોથી લોકોને આ થાળી જમાડી રહ્યા છે. સેકન્ડ થિંગ એ કહી શકાય કે જ્યારે આપણે ફતેગંજ વિસ્તારમાં હોય અને કંઈક થાળીની વાત થતી હોય, એટલે કે 90 રૂપિયામાં ફતેગંજ વિસ્તારમાં આપણને ગુજરાતી થાળી મળવી it's impossible. But હા, જ્યારે જમાડનાર વ્યક્તિ જેન્યુઅન હોય અને રેસ્ટોરન્ટનું નામ જૂનું હોય તો થાળી તો ડેફિનેટલી પૈસા વસૂલ કહી શકાય. આઈટમો ઘણી બધી છે અને સાથે સાથે જે સબ્જીનો ટેસ્ટ છે એ તો ડેફિનેટલી એકદમ અપ ટુ the mark છે. વધારે મસાલા નથી, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે મસાલા વધારે હોય છે, બટ ટેસ્ટ અહીંયા એકદમ સટલ છે. બીજી વસ્તુ અમે તમને જણાવીશ કે જ્યારે આપણે ગુજરાતી થાળીની વાત કરતા હોય ને ભાઈ, અને 90 રૂપિયામાં કંઈક મળે ને તો આપણા તો પૈસા વસૂલ કહી શકાય. કારણ કે અત્યારે મધ્યમ વર્ગના લોકો એક ટાઈમનું ખાવાનું જો 90 રૂપિયામાં મળી જાય તો ખરેખર એક સારી વાત કહેવાય. અને વડોદરાનો ફતેગંજ વિસ્તાર એટલે એક હાઈફાઈ એરિયા છે અને ત્યાં આ રીતની થાળી મળવી મુશ્કેલ છે.
અને વડોદરામાં નિઝામપુરા હોય, કારેલીબાગ હોય કે ફતેગંજ વિસ્તાર હોય, દરેક જગ્યાએથી લોકો અહીંયા જમવા સ્પેશિયલી આવે છે અને સન્ડે હોય તો ખાસ. તો એકવાર આ થાળી તમે ડેફિનેટલી ટ્રાય કરી શકો છો. 90 રૂપિયા એક મિનિમલ પ્રાઇસ છે, પણ taste up to the mark છે અને પૈસા વસૂલ થાળી તો છે. અહીંયા હું તમને એકવાર જરૂરથી કહીશ કે એકવાર આ થાળી ટ્રાય કરો, તમે ખુદ અહીંનો ટેસ્ટ માણો અને તમે ખુદ કહેશો કે ખરેખર આ થાળી ટ્રાય કરવા જેવી છે અને પૈસા વસૂલ થાળી છે.